હજુ તારીખ 12-13માં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 15, 16, 17 અને 18માં આ કૃતિકા નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ લગભગ 15, 16, 17, 18, 19માં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં સામાન્ય ગાજવીજ થઈ શકે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. અને તારીખ 28મી મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં છે અને વરસાદ પણ થશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે. આ સિસ્ટમ કદાચ લો પ્રેશર બને અને ક્યારેક ચક્રવાત બની શકે અને બંગાળ ઉપસાગરમાં પણ આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તો લગભગ 13મી મેથી લગભગ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું શરૂ થઈ જશે અને 28 મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા રહે. કદાચ આ લંકામાંથી આવતું વહન અને આંદામાન નિકોબાર ટાપુમાંથી આવતું વહન કદાચ 28 મેથી 4-5 જૂન વચ્ચે દક્ષિણ કેરળમાં વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ બંગાળ ઉપસાગરમાં પણ ભારે વાવાઝોડા થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યારબાદ 8મી જૂને પવનો દરિયામાં બદલાશે અને આ પવનોના કારણે પણ મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને ભારે પવન ફૂંકાશે. 15મી જૂને પણ ભારે પવન ફૂંકાશે. પરંતુ લગભગ 25 મેથી લગભગ 28 મે સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થાય અને ત્યારબાદ વરસાદ ન થાય તો લગભગ રોહિણી તો બોતેરું એટલે વાયરું કાઢે, પરંતુ 28 મેથી 4 જૂન વચ્ચે પણ વરસાદ થવાની શક્યતા રહેશે.